કઈ રીતે બન્યું આ નકશો? ડાબો ભાગ બહેનોનો, જમણો ભાઈઓનો. બેન ડાબા ભાગને જોડવા માટે કરીને પંદર પંદરની જરૂર પડી, ગણતો ગણો એટલે પંદર. અહીંયા પણ પંદર, કેટલા થયા? એ સાહેબ ત્રીસે ત્રીસ ને ભેગા કર્યા અને ત્રણ અગ્નિ અને જળ અને વાયુથી જોડ્યું એટલે તેત્રીસ કરોડ દેવતાઓ બની ગયા. કરોડના મણકા તેત્રીસ હોય, શાસ્ત્રમાં તેત્રીસ કરોડ દેવતાઓ કહેવાય, એનું કારણ આ જ. એટલે બધા દેવતાઓ તમારા ભેગા. હા, પછી આપણે ગભરાવાનું હોય? આજથી નક્કી કરી લો કે આપણે ભગવાનનું રૂપ જ. હા, એટલે કોઈ પણ કામ હોય એકબીજાના સહકારની જરૂર પડે. સાહેબ, આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા હતા ને એકબીજાના સહકારની જરૂર પડી હો માતાના. અરે કેટલા કુરબાન થઈ ગયા, એકલા ભાઈઓ નહીં. હા, અરે ત્યારે મારા દેશને આઝાદી મળી. સાહેબ લખાઈ ગયું આઝાદી મળી, પણ શું મળી છે? આઝાદી કોને મળી? તમે ક્યારે આઝાદ હો? રવિવારે. એ ખરેખર એક વાત કરું, વચ્ચે બોલો ને, એક મસ્ત વાત કરું. તમે રવિવારે કેમ આઝાદ હો? રવિવારે રજા કેમ? રવિ પેલો નંબર કેમ? આ સાહેબ રવિ એટલે શું? હા, તો તમે સૂર્ય સામે આંગળી કરી શકો, બીજું કોઈ જનાવર એવું બતાવજો જે સૂર્ય સામે આંગળી કરે. પણ તમે કેમ કરી શકો એ ખબર છે? તમારી અંદર ત્રણ ત્રણ સૂર્યની તાકાત છે. એક સૂર્ય આટલું અંધારું દૂર કરે ને ત્રણ ત્રણ હોય અંધારામાં ભટકતો હોય તો મારે તમારું અંધારું દૂર કરવું છે, કારણ કે તમે આશરે ભટકો છો. મારે સમજાવવું છે તો ખોટો મત લગાડજો. રવિને પેલો નંબર આલવો જ પડે, હોશિયાર હોય પેલો આવે. અને બેન સર્વે કરજો, દરરોજ પેલો આવતો હોય, ભણવામાં જ નહીં, દરરોજ. અને પાછો બધું બોલે વધારે, અને બોલવા કરતા ચાવી જ એના હાથમાં હોય. અને એટલા માટે રવિને પેલો નંબર આવ્યો અને એટલા માટે રવિને રજા. હોશિયાર માણસોને શું બધું આયોજન રવિ કરે. રવિ પછી શું આવે? સાહેબ ખરેખર કહું છું, બધું તમારી અંદર બતાવો, બધા વાર તમારી અંદર, ગ્રહ તમારી અંદર, નક્ષત્ર તમારી અંદર. જો બતાવો, આ રવિ તો આ આ સોમ છે સાહેબ માતાના. અરે સોમ એટલે ચંદ્ર ને ચંદ્ર ને પાણી જોડે સંબંધ, એટલે નાકમાંથી પાણી આવે.
શિયાળામાં ચંદ્રની તાકાત વધી જાય, રાત લોબી તો નાકની તાકાત વધી જાય. કઈ ખોટું મત લગાડજો. એ નાક શબ્દ ક્યાંથી આવ્યો? ગુજરાતીના પ્રોફેસરને ખબર ન હોય. નાક એટલે નવ આંખ, નવડો અહીંથી લખાય છે આમ, અને એટલા માટે એ નાક શબ્દ આવ્યો. પણ એ બધું પછી સમજાવું. આ રવિ છે, આ સોમ છે, આ મંગળ છે. સાહેબ, મંગળનો ગ્રહ લાલ કેમ? કારણ કે જો આ શિવની ત્રણ આંખો હતી, સૂર્ય, ચંદ્ર અને અગ્નિ. અગ્નિ ત્રીજી આંખ સાહેબ બાઈને ભસ્મ કરી નાખી, એટલે લાલ મંગળનો ગ્રહ. મંગળ કરે ડંગર. એટલે ભાઈઓની બેન આંખ લાલ હોય ને જેની આંખ લાલ હોય હળગાવે. તમે નક્કી કરી લો, કારણ કે રાજા મહારાજાઓ પેલા સાહેબ આંખ લાલ ન હોય ને તો ભોરિંગણીના બીજ વાપરતા આંખમાં, અને એ વાટી નાખે ને એટલે આંખ લાલ થાય, બળે પણ નહીં ને કમ્પ્લીટ લાલ થઈ જાય. એટલે ખોટું મત લગાડજો. આ મંગળ છે. પેલા હોશિયાર બધા પેલા આવે, પછી ગાડરીઓ પ્રવાહ આવે. તમારામાંથી ભણવાનું મન ન થતું હોય પરાણે મા બાપ મૂકે ને એટલે સાહેબ પ્રવાહ ચાલુ થઈ જાય. પછી હળગાબા વાળા આવે, હળગાવી નાખે એટલે જોડવા વાળા આવે. કરોડ જોડે સંબંધ છે. એટલે બુધવાર અહીંથી આવ્યો, બુધ બેવડે. બુધવારે બેન કોઈ કામ કરો ને તો બીજી વાર કરવું પડે. ગણિતમાં પ્લસ લખો છો બધાય? બોલો તો ખરા સાહેબ. ગણિતના સાહેબને પૂછો ને કે પ્લસ આમ કેમ લખાય છે તો ખબર ના હોય. કેમ? કારણ કે આમ એટલા માટે લખાય છે, આમ કર્યું એટલે બે હતા પછી જોડ્યું. આ કરોડ જોડવાનું કામ કરે અને એટલા માટે તમે આ બધું જોડ્યું છે સાહેબ. તેત્રીસ કરોડ દેવતા હોય. હા, તો ખોટું મત લગાડજો. એટલે બુધ બેવડે. બુધવારે સારા કામ કરો ને તો બીજી વાર કરવા પડે, બંને ભાગ. એટલે બેન બધા કામ બુધવારે કરાય, પણ એક કામ બુધવારે ન કરાય. કેવું ખબર? લગન. લગન બુધવારે કરો તો. અને બુધ પછી શું આવે? અરે ગુરુનો ગ્રહ સાહેબ મોટો બનાવ્યો. ગુરુનું સ્થાન કેટલું ઊંચું છે તમને ક્યાં ખબર છે? અરે એક વાત કહી દઉં, ગોવિંદ કરતા ગુરુ વધી ગયા બેન. અને તમે બધા નસીબદાર છો, આટલા ગુરુ તમને ભણાવે છે.
ગોવિંદ વધી જાય છે.
અરે ગુરુ ભણાવે છે, પણ એક વખત એકલવ્ય ગુરુ પાસે ભણવા ગયો તો ગુરુએ ના પાડી, હું તને ભણાવીશ નહીં. તમને કોઈ ગુરુ ના પાડે? કેટલા નસીબદાર છે. અરે એકલવ્ય તો ગુરુનું પૂતળું બનાવીને ભણ્યો અને તોય સર્વશ્રેષ્ઠ બન્યો. અને તમે આટલા સાહેબ ભણાવે અને તોય બધા હરખા ન હોશિયાર થાવ, કારણ કે તમે પૂતળાની જેમ બેઠા. એને પૂતળું બનાવ્યું તમે.
ખોટું મત લગાડજો. એટલે ગુરુ પછી શું આવે? પણ ગુરુનો ગ્રહ મોટો બનાવે ને બેન, ગુરુ ઉપરથી જે વસ્તુ બનાવીને બધી મોટી બનાવી. આ તમને ગેરંટી આપો. પેટ કેમ મોટું? આ ગુરુ શીખવાડે એમ પેટ પણ શીખવાડે. આ પેટ ન હોત ને, આ ખરેખર આ પૃથ્વી તત્વ છે બેન, જે આવે એ બધું. હા, અને એના ઉપરથી પાછું એક ફળ બનાવ્યું પપૈયું બેન. અને પપૈયું પેટ જેવું કેમ લાગે? આ શિવના મંદિરમાં પોટીઓ બનાવ્યો, પણ પોટીઓ બનાવતા પહેલા વનસ્પતિનો ઉપયોગ કર્યો. ભગવાને શું કર્યું? પેલી વનસ્પતિ બનાવી, એટલે છોકરું પેટમાં હોય ને એટલે ઉલટા મસ્તક હોય. પછી પ્રાણીઓ બનાવ્યા, પછી પોતાનો વારો આવ્યો, અને પછી પક્ષી બનાવ્યું. એટલે લખો ચારે ચાર, આ ચારે ચારને હબ બનાવી દીધા કમ્પ્લીટ, પછી જગત બન્યું. એટલે ખોટું મત લગાડજો. પપૈયા ઉપરથી શબ્દ આવ્યો પપ્પા. હિન્દીમાં પપીતા કહેવાય બેન. પપીતા એટલે પાંચમાં પિતા. આ બધા નાના છે ને એટલે પેટ અંદર હોય સાહેબ, અને મોટા થાય એટલે આ મોટા માણસોનો પેટ મોટો જ હોય. સોરી. અને એના પછી શુક્ર આવે. શુક્ર એટલે બી. બે આંખો કેમ આલી કોઈને ખબર છે સાહેબ? બે આંખો આલી એનું કારણ કહું. એકમાં અજવાળ્યું ને બીજીમાં અંધાર્યું. આ કાન બે બાજુ છે, પણ બેન ખરેખર સાચું બોલજો, વિજ્ઞાન એમ કહે છે કે કાન બે બાજુ આમ કેમ, આમ કેમ ના આલ્યા? નહીં કહે ને? મને જવાબ આલો. હું તમને એટલા માટે કહું છું કે ચક્ર બે બાજુ છે. આ બે ભાગ અલગ હતા ને એટલે સાહેબ પૃથ્વીને ફરવું પડે એટલે બધું બને. અને આકાશ સાથે પણ ચક્ર છે, યાની ચક્રથી જોડ્યું છે. એ ભગવાન વિષ્ણુ કને ચક્ર કેમ? આ થડ કાપો તો ચક્ર કેમ? આ ચક્ર વગર કોઈ વસ્તુ નથી. યાની કે પાણી હલાવો છો ને તો સાહેબ ચક્ર દેખાય છે. શિવના મંદિરમાં તમે જાઓ ને, એક બાજુ ગણપતિ ને એક બાજુ હનુમાન છે. વરસાદ સીધો આવ્યો, પણ પેલામાં વરાળની જરૂર પડી એટલે ચારસો ગામનો દરરોજ દરિયો હનુમાનજીએ કાપ્યો. બધી વાતો બહુ ઊંચી છે. મારે એટલું જ કહેવાનું છે કે શુક્ર એટલે અંધારિયું, મંગળ એટલે અગ્નિ. અમારામાં અગ્નિ, બહેનોમાં ન હોય. અને કોઈ બેનને મંગળ હોય ને તો લગ્ન કરતી વખતે જોવું પડે સામે મૂર્તિયાને. હા સાહેબ, એવું જ મારે બન્યું કે એમને મંગળ હતો. હવે મંગળ હોય એટલે આમ ના આવે ને તો ઘરમાં જાવ આમ જોવે ને એટલે મારે પછી.